તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે 7 વાગ્યા 50 મિનિટ થઈ છે. મિત્રો, હું ઉતાવળમાં છું એટલે ભળ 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 હું બોલું છું એમાં મને ખબર પડતી નહીં, કારણ કે રાજુ કાકાને લગભગ 10-15 મિનિટથી આપણા ઘરના બહાર આવીને બેસી રહ્યા છે અને જવાનું છે મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. રાત્રે ફોન આવ્યો તો કાલે શૂટિંગ ફરજિયાત કરવું પડશે, કારણ કે મિત્રો વિડીયો ઓછા છે એટલા માટે. બાકી ડીકુબેન હજી તો એ ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ.
જય માતાજી મિત્રો.
જય માતાજી. મિત્રો,
હજી ઊંઘ્યો છું, પોછ આગે છાપીને ઊંઘી ગયો તો.
પપ્પા તાજા આખી બધું.
હ મને મારા બુનને રાખડી બધી, એમાં તાર ફઈને રાખડી બધી કે પોછ આગે છાપીને ઊંઘી ગયો તો.
પૈસા
આમાં તો નાવું છે
માટે નાવું નહીં.
નહીં ને પછી શું જવાનું આપણે? સકન જવાનું? હા,
નગર.
હિનગર નહીં, મેળામાં ચોકલેટ ખાવા. કેમ આ હું નહીં કાઢું કે?
મોનિકા.
અને પપ્પા જાય છે વિડીયો બનાવવા.
પપ્પા, મમ્મી રંદો.
હા, મેળામાં પણ હજી નહીં તો કાઢ, દાંતન કરી દે, બ્રશ કરી દે, મસ્ત રેડી તૈયાર થઈ જા. ટાટા કરી દે હળો, ટાટા કરી દે હળો. તો મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો આવી ગયો છે રેગ્યુલર, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી રાજુ કાકો અને મોમો બે જણા બાઇક લઈને નીકળ્યા અને નિકો હજી વાટ જોઈને બેસી રહ્યો છે. તો ફટોફટ ચા નાસ્તો કરી અને જે શૂટિંગ આપણે એક ઇન્સ્ટામાં રીલ બનાવી છે.
તમે થોડા કાલા છો. પપ્પા, તમે થોડા કાલા છો.
અલ્યા તારી ઇન્સ્ટામાં મિત્રો આપણે રીલ બનાવી છે ડીગી બેવાનું, વિરમ 6419 મારી આઈડી છે. એમાં તો પેલી એક રીલ છે ને કે પપ્પા હું તમારા જેવી જ છું પણ તમે થોડા કાળા છો. આ હું આવી ભાઈ. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. મોટા ભાગના એક બે કટ ભગાના અને શંભુજીના પૂરા થઈ ગયા મિત્રો. હવે મોમા યુવાનો મતલબ કશાના ભગતનો અને જોરાનો અને ગોપાલજીનો કટ ચાલુ થાય છે. બાકી તો મિત્રો આજે બહુ વહેલા આવી ગયા હતા શૂટિંગમાં, પણ બધી ઘણી ચર્ચા વિચારણાઓ કરી, એમાં એમાં ખાસો ટાઈમ નીકળી ગયો. બાકી જો બાજુમાં મકાઈ વાવી છે, તો મકાઈમાં મકાયો મિત્રો મસ્ત તૈયાર થઈ ગયો. અને આ મકાયો ખાલી મકાઈનો જ વેપાર કરવાનો છે. આખે આખો આખો લીલો મકાઈ. હવે ભાદરવી વખત સંઘ ચાલુ થશે ને એટલે મિત્રો ડાયરેક્ટ ખેડૂતના પાસેથી બધા વેપારીઓ આવીને લઈ જશે. અને આ ભાઈને આ અહીંથી 10-10 રૂપિયામાં મકાઈ જશે. અને જો દુકાનો મતલબ કે લારીઓ હોય એના ઉપર 20 રૂપિયા 30 રૂપિયા મકાઈનો વેપાર થશે. તો જે પણ લેવા હોય ને આવી જજો હોય. બાકી તો બન્યા રહો, મસ્ત મામા એવાનો કટ એકાદું થઈ.
ભગલો જિંદગીનું બધું ભેગું કરીને મેલ્યું છે.
તાર તાર મારા બાપુ ડેન્જર નહીં ગોમમાં પા ખતરનાક માણસ
તારો બાપો કેટલો
ખબર છે,
છે.
ડેન્જર છે મને ખબર છે.
ખબર છે. લે હાલો.
આવું લાવ્યું લે આટલા પૈસા?
પૈસા શું છે? પણ ડોશીને કોકડું વાળીને જો જો ગાલ્યા હતા એથી તો કાઢી લાવ્યો છું અમે.
અલ્યા જોરા કાકા, આટલા પૈસા તો આનું મેળ આવે? વધારે તો લાવવા હતા.
એ તો પછી લઈ આવ્યો, ગમે ત્યાંથી વેચવાય લઈ આવ્યો, પણ આ તહેવાર તો કરો.
જો માર તો ઘર નજીક છે એટલે હું તો લઈ આવ્યો, બંડલ પડ્યા જ છે માર તો. જોડીએ જો 100નો દાન, 200 નું બંધ, 500 આપવાના.
એ તો બરોબર છે. હા, 200 નું બંધ, 500 આપવાના.
ખબર પડી રહી ને?
પણ હવે 500 છે રીતે 200 નું બનવા તો 400 જ આપવાના.
આપડે 500 આપવાના.
હા હા હા, વાંધો નહીં.
ખબર પડી રહી લાલ્યા?
પડી જઈ 200 નું બંધ, હું 500 આપવાના.
બોલી એકો પડી ગયો. 100નો દાન, 200 નું બંધ, 500 આપવાના.
હા બરોબર.
બરોબર બરોબર. એ મારો દાન છે ને હવે.
ફલીનો હતો જોક્સ હો.
લ્યો મારો દાન આવો લઈ લીધો.
હા હા, ફલીનો હતો.
દામ મેકો.
આ દાન હે જોડિયા.
એ મારું બંધ.
પણ.
બતાવો ચંપલ જોજે બહાર પડ્યો છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે 10:30. પેલો રહ્યો રેકડા ઉપર પેલો પડ્યો. તો મિત્રો હવે ઘેર આવ્યા છીએ શૂટિંગ પૂરું કરીને નવી ચેનલનું લેતા હોય. અને મિત્રો હવે જઈએ છીએ ચા નાસ્તો લઈને ખેતરમાં હલવા માટે. દવા છોટવા જશે કપાસમાં મારા ભાઈને ભૂપતજી બધા, અને મારા બુન સાલ લેવા જાય છે. તો મિત્રો મસ્ત ચા નાસ્તો હાલતા આવીએ. અને તો મિત્રો મસ્ત ચા નાસ્તો હાલતા આવીએ અને સાંજની પોટલીઓ થઈ હોય તો સાલ લેતા આવીએ. તો બન્યા રહેજો. તો મિત્રો ચા નાસ્તો લઈને તો ખેતરમાં આવી જઈએ છીએ, પણ મારા બુનને બીજા ખેતરમાં ચાલ લેવા જશે. આપણી સાલની પોટલી આ બાંધેલી પડી એક. બાકી મારા ભાઈને દવા છોટતા હતા તો પંપે પડ્યા છે, કપાસમાં દવા છોટાઈ જાય છે. અને એરિયા જતા રહેશું આટલા પેન એક ખેતર છે ને એકણ ચાલ લેવા માટે. તો મેં ફોન કર્યો છે તો આવશે. આપણે રિક્ષામાં ચા નાસ્તો મૂકી અને જઈએ. એ લીગો એ ભા તો સાલ લેવા જાય, બાલીએ સાલ લેવા જાય. આપણે ઘેર જવું હોય? હા, રિક્ષા મૂકીને કે ઘેર જો એમ કીધું.
તો મિત્રો વાત જોઈએ, જો આવું તો એકાદી પોટલી સાલની મુકાઈ દઈએ બાઇકમાં અને પછી નીકળી જઈએ ઘરે, કારણ કે ઓલરેડી આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ હવે થયો. તો મિત્રો મસ્ત અત્યારે 11 વાગી ગયા છે અને આપણે સાંજની પોટલી લઈને ઘેર આવી ગયા અને બાકી મિત્રો આપણે ચા નાસ્તો પહોંચાડી દીધો અને 11 વાગ્યા 7 મિનિટ થઈ જાય અને આપણો ઓલરેડી શૂટિંગમાં જવાનો ટાઈમ રેડી થઈ ગયો છે અને ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે મારું ફેવરાઇટ શાક છે સંભારિયા, મજા આવી જાય મિત્રો ખાવાની. ઘઉંની રોટલીઓ છે, પાપડ છે અને છાશ છે ઘરની. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. એ ખાવાનું નહીં ભાઈ, ખાવાનું નહીં. પછી હું તો વિડીયો બના જતો રહે, ભાઈ એકલો કરે. હા એકલો કરે, બકુ કરજે. તો મિત્રો આવી જાય છીએ ડગમગ હોટલ શૂટિંગ કરવા માટે. અને આ હોટલે પહેલાં વિરમ અને મફાજીનું બહુ શૂટિંગ થતું. ઝાલાબાનો ઝારો, વિરમ અને મફાજી અને ડગમગ હોટલ. બાકી તો મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. બધા કટ લેવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. શ્યામભાઈને ભૂડામાં વાગ્યું છે, એટલે ભાગ ચાલુ છે હજી. અને મિત્રો અહીંથી જ શૂટિંગની શરૂઆત કરી છે, કારણ કે આજ નવું લોકેશન લેવાનું હતું એટલે શું અહીંથી એકાદ બે કટ પતાવી અને સીધું જવાનું છે આપણે સરપંચ જીવાના એકન. તો પછી સરપંચ જીવાનો ભાગ આવશે. હાલ તો મારો અને સોમા કાકા બેનો ભાગ ચાલુ થયો. ચાલુ તો ઠીક પૂરો થઈ ગયો, હવે જીવનલાલનો કટ ચાલુ છે. તો મિત્રો શાંતિથી બન્યા રહેજો, મસ્ત એકાદ કટ બતાવીએ.
આ લોકોનો નોમ પાડે એડવાન કર. ઓય આવતો જ ના, આવતો જ ના, હેઠ.
ઢોલકી છે ઢોલકી.
અરે સર,
આ પેલા બાબુરા બંડલ ને શીખવાડ્યું છે ને કે પગે પડી રહેજે, પગે પડે કે માથું દબાવ કે પગ દબાવ.
એ ઈ બોલે.
જીવન ઢોલ વાજી ગયો છે આમ.
અરે બાબુજીને નહીં કીધું કે હું હાથે જ આવ્યો છું તમારે ઘેર.
તું બાબુરાનો પારેલો કૂતરો છે, મને ખબર છે. આ બાબુરો સોરાઈ લાયો છે ને એટલે ચાવી ને પડી છે.
અને જીવનનું ને ખેમલાનું બધવાનું
આ બાબુરો મને શું બોલી ગયો કે સરપંચ નાસી તો કશું.
કોતરું તૂટે.
પેલો બાબુરો તેના શું કહેતો તો ખબર છે કે સરપંચ નાસી તો કે પોતરું ના તૂટે.
શું કહેતો હતો?
આ એને તો મેર આવી જાય કે
આમાં તમે વિચારો એ બરોબર, મારું કીધું માનતા નહીં.
નહીં બનવું મારે.
મિત્રો અત્યારે વાગ્યા છે 3:30 અને હવે મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ. મિત્રો ઘેર આવ્યા તો વરસાદનો એક ઝાપટો મસ્ત આવીને પડી ગયું જોરદાર. જોઈ લે, બધું પલાળી દીધું.
કદાચ 10-15 દિવસે આજે વરસાદ આવે તો આવે, વાતાવરણ તો એવું બનાવ્યું પણ મને તો નહીં લાગતું કે આવે. બાકી તો આપણો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ડીગુ ગોડું હવે ઉઠ્યું છે, ચા પીધી અને એના માટે એક પડીકું લાવ્યા હતા. અને મિત્રો, અરે આપણો રેગ્યુલર નાસ્તો લાવ્યા છીએ. ચા કાઢી દીધી છે તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચા પીધો ભાઈ? હા, હું શક્યો ચા પીધો હતી? સારું, તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. સારું હેડો મિત્રો, ડીકી હાલ ઉઠી છે ને તો મૂડ નહીં. મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત ભેંસો દોવાઈ જાય છે. ભેંસો દોયા છે નેની પાડીને. બાકી દૂધની બહેણી મસ્ત રેડી થઈ ગઈ છે અને ડીગી બેને ઉઠી ગયો છે. મિત્રો, દાળો મસ્ત હાથમી ગયો છે, જોઈ લો. આજ શ્રાવણ મહિનો ચાલે છે ને એટલે ગામમાં માતાજીની આરતી, માતાજીના ગીતો વાગે છે. ડીગુબેન, સોરી ચુલીબેન બેસી રહ્યા છે. મિત્રો, હવે ભરાઈ જઈએ દૂધ. ડીગીબેન હાલ તો ધાબા ઉપર રમવા જશે એટલે વરા એકલા જઈએ. પાછો હંગાત થઈ જશે. તો મિત્રો, દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને આવી જાય છીએ મસ્ત દૂધ ભરાઈને ઘેર. બાકી તો મિત્રો કલાક અડધો કલાક બેઠા. હવે મિત્રો અભી ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે તો ફટોફટ જમી લઈએ. ડીગીબેનને મોકલ્યા છે મારા બેનને જમવા માટે બોલાવવા. બાકી તો મિત્રો આજે આપણા ઘરમાં જમવામાં બનાવી છે, હજી તો કાઢવાનું બાકી છે. બાકી જો એક ટુકડો હજી મને એવું કરે અને ખાવાનું નહીં.
પણ ખાઈ.
હા, શું ખાવા ખાધું ખાવાનું?
હવ. ખાવાનું.
અને સવારે શાળામાં શું બનવાનું અને શું પહેરવાનું?
દાદા. ચડિયા જડી.
હા, ફોન મૂકી દો અને ખાવા હેડો, ખાવાનું કાઢી લીધું.
ચડિયા જડી.
તો મિત્રો, જમવામાં આજે આપણા ઘેર બનાવ્યું છે ખીચડી, પછી કઢી છે મિત્રો ડુંગળીની, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને બપોરનું વધેલું શાક છે, સંભારીઓ એ પડ્યો છે. તો આપણી ઈચ્છા તો એવી જ છે કે સંભારીઓ ખાઈએ. મિત્રો, આમાં છે આપણે ઘરની ભેંસનું દૂધ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ રેગ્યુલર એડિટિંગ કરવા માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. બાકી જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, જે લોકોનો બ્લોગ પસંદ આવતો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આયા છો તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. વિડીયો વધુમાં વધુ શેર કરતા રહો. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.